નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું. ગાંધી જયંતી અને વિજયાદશમીના સુભગ સમન્વયે રાષ્ટ્રપિતાને આપણે હર હંમેશ યાદ કરતા રહ્યા છીએ, ત્યારે આજે એકસો એક છપ્પનમી જન્મ જયંતિએ ફરીથી એકવાર ગાંધીજીને યાદ કરીએ અને એના આદર્શ ઉપર આપણે ચાલીએ, આપણા ચૂંટેલા નેતાઓ ચાલે એવા પ્રયત્ન કરીએ. દશેરા પર્વની પણ આપ સર્વને શુભકામના કે જ્યારે અસત્ય ઉપર સત્યનો વિજય થયો. જીવનમાં સત્યનું કેટલું મહત્વ છે જે આપણે ભગવાન શ્રી રામના જીવન ઉપરથી શીખી શકીએ છીએ. દર્શક મિત્રો, સ્વાગત છે, શુભકામના છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો છપ્પનમી જન્મ જયંતિએ રાષ્ટ્રએ મહામાનવને આપી અંજલિ. રાજઘાટ ખાતે પીએમ મોદીએ તો કીર્તિ મંદિર ખાતે સીએમએ પ્રાર્થના સભામાં ભાગ લીધો. આજથી ત્રણ મહિના સુધી ખાદી ઉપર આકર્ષક વળતર યોજનાનો પ્રારંભ. સ્વદેશી વસ્તુઓ અપાવવાની શરૂઆતમાં ખાદી કેન્દ્ર સ્થાને. હવે ખાદી વસ્ત્રોમાં પણ નવા કલર અને ડિઝાઇન ઉપલબ્ધ. રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજની પ્રેરણાથી આગામી શનિ રવિ પારસધામ ભવનાથ ખાતે પશુ શસ્ત્રક્રિયા મેળો યોજાશે. સૌરાષ્ટ્રના નામાંકિત વેટરનરી તબીબ પંચાણુંથી વધુ પશુઓનું કરશે ઓપરેશન અને સારવાર. અને વિજયાદશમીના પાવન દિવસે પોલીસ દ્વારા કરવામાં આવ્યું શસ્ત્ર પૂજન, તો શહેરીજનોએ શુદ્ધ ઘીની ગરમા ગરમ જલેબી સહિત સ્વાદિષ્ટ મીઠાઈઓ આરોગી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.